કેમ છો ગુજરાતી મિત્રો? મારી કબૂતર કિંગ ચેનલમાં તમારું સ્વાગત છે. આ છે મારા બે કબૂતર. હું આને બહાર કાઢીને તમને બતાડું. જોઈ શકો છો, આ વ્હાઈટ નર છે અને પાછળ ચોકલેટી મદી છે. આને હું બહાર કાઢ. તો આ છે મારા કબૂતર. મને પણ આગળ વધારજો, મારા ચેનલને પણ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આ છે મદી અને ઓલો વ્હાઈટ નર છે. આ મદી ઉડાનની છે અને ઓલો વાઈટ નર મોજારો છે. તો મિત્રો, મારા કબૂતર તમને કેવા લાગ્યા જરીક જણાવી દેજો. અને સામે મારું એક પઠ્ઠું બેઠું છે, ફૂલ ઉડાનનું છે. હું તમને બતાડી દઉં. જો ટાંકો છે ને, એની ઉપર બેઠું છે. મારી પાસે 15-20 કબૂતર હતા, મેં મારા મિત્રને દઈ દીધા. અત્યારે મારી પાસે ત્રણ જ છે. આ મદી સવારે 7 વાગે ઘા કર્યો, સાંજે 5 વાગે ઉતરે એવી મદી છે. અને સામે એક મારો પઠ્ઠું બેઠું છે ટાંકા ઉપર, એ પણ એવું જ ઉડાનનું છે. એ આ બેયનું પઠ્ઠું છે. આ છે મારો સેટઅપ મિત્રો. તો કેવો લાગ્યો મારો સેટઅપ? અમારા પિજન છે. જો કોઈને પણ જોતા હોય તો સબસ્ક્રાઈબ, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. હું ફ્રીમાં દઈ દઈ, એડ્રેસ નાખી દેશો ને એટલે.